રીઢા ગુનેગારની ધરપકડ કરી હતી આરોપીએ બીઆરટીએસ બસ નો કાચ તોડી ડ્રાઈવર ક્લીનર સાથે મારામારી કરી હતી આરોપીએ શહેરના અલગ અલગ વિસ્તારોમાં મોપેટ ચોરી સોનાની ચેઇન સ્ટેચિંગ કરી ફરાર થયો હતો

બીઆરટીએસ ની બસ હતી ચૂકી એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિએ મગજમારી કરી હતી આ વ્યક્તિનું નામ છે અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસ આ આરોપીને શોધતી જ હતી પોલીસે જયારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેઇન એક ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને જ આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા અને સાથે સાથે પૂનામાંથી એણે મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોપેડ હતી એ પણ ઘોડાદરાથી એને ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલામતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખૂબ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ લઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે સાહિલ ઉર્ફે સાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈદરપુરા કટોદરા સલાબતપુરા અને અઠવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને અગાઉ આ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા એટલે આ એક રીટા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું